જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પોતાની ખામીઓ. Oliver Cromwell ખૂબ નીડર અને વીર મહાપુરુષ હતા. એક દિવસ તેમની વીરતાને જોઈ એક ચિત્રકાર ખૂબ ખુશ થઈ ગયા અને તે વીર પુરુષની એક સુંદર મજાની તેલ ચિત્ર બનાવી દીધું. એટલું અદ્ભુત ચિત્ર હતું કે બધા લોકો તેને જોતા જ રહી ગયા. આ સુંદર મજાનું ચિત્ર લઈને તે ક્રોમવેલ પાસે પહોંચી જાય છે અને એ ચિત્ર તેમને બતાવે છે. ક્રોમવેલ તેમના પોતાનું ચિત્ર જોઈ અને મંત્ર મુગ્ધ થઈ જાય છે કે આટલું અદ્ભુત ચિત્ર. પરંતુ એ ચિત્રકારને કહે છે કે ચિત્ર તમે ખૂબ સુંદર બનાવ્યું છે, પરંતુ આ ચિત્રની અંદર કંઈક ખામી છે. આથી ચિત્રકાર જોવા લાગે છે કે મારા ચિત્રમાં વળી કઈ ખામી છે. તેમણે નિરખી નિરખીને જોયું છતાં પણ તેમને પોતાની ભૂલ ન દેખાઈ. આથી તેમને ક્રોમવેલને કહ્યું કે મહાશય, આપના આ ચિત્રમાં મને તો કંઈ ભૂલ દેખાતી નથી, તમને કઈ જગ્યાએ ભૂલ દેખાય? ત્યારે એ ક્રોમવેલે કહ્યું કે મારા ચહેરા ઉપર એક મોટો મસો છે જે આ ચિત્રની અંદર નથી. ત્યારે પેલા ચિત્રકાર કહે છે કે સાચી વાત છે મહાશય, પરંતુ જ્યારે હું એ ચિત્ર બનાવતો હતો આપનું, ત્યારે મને એ મસો અસુંદર લાગ્યો, જે તમારા ચહેરાને ઢાંકી દેતો હતો, સુંદરતા ઘટાડતો હતો, એટલા માટે જ એ મસો મેં દૂર કરી દીધો. ત્યારે ક્રોમવેલ કહે છે કે કોઈ પણ માણસની એ પોતાની ખામી જોઈને એ એની કળા છે અને આ મસાને કારણે જ હું જગ વિખ્યાત થયો છું. એની ઓળખ એ માત્ર મસો ન હોય ને તો ચહેરો ફરી જાય. ભલે એ અસુંદર છે છતાં પણ મારા શરીરનો એ ભાગ છે, હું એને દૂર કઈ રીતે કરી શકું? અને કોઈ પણ માણસને પોતાની ખામી જાણવી ખૂબ જરૂરી છે. ખામી જાણશે તો જ એ પોતાને સુંદર રીતે ઓળખી શકશે. પેલા ચિત્રકારને સમજ મળી જાય છે અને એ ફરી વખત એ ચિત્ર ઉઠાવે છે અને જે જગ્યાએ ક્રોમવેલને મસો હતો ત્યાં એ મસો દોરી દે છે અને ત્યાર પછી એ ચિત્ર એ ક્રોમવેલને આપે છે. ક્રોમવેલ કહે છે કે હવે અદ્ભુત ચિત્ર બનાવ્યું છે, આ બરાબર મારી કોપી છે, અને ખૂબ ખુશ થઈ જાય છે અને માન સન્માન સાથે પેલા ચિત્રકારને ખૂબ મોટો પુરસ્કાર આપે છે. ચિત્રકાર પણ ખુશ થઈ જાય છે. વાત છે નાની, છતાં પણ પોતાના શરીરની નાની મોટી ખામીઓ આપણે સતત જોતા હોઈએ છીએ કે મને આ નથી મળ્યું, મને પેલું નથી મળ્યું, ભગવાને મને અહીં ખરાબ આપ્યું છે, મારું રૂપ બરાબર નથી. પરંતુ ભગવાને આપણને સુંદર મજાની કળા આપી છે, નહીં કે માત્ર રૂપથી જ આપણે જાણીતા બનીએ. આમ મહાન વ્યક્તિ ક્રોમવેલે પણ પોતાના શરીરનો મસો હંમેશા પોતાની સાથે રાખ્યો હતો. ભલે એ શોભતો નહોતો, પરંતુ એમને ખબર હતી કે આ મસો એ મારા શરીરનો એક અભિન્ન અંગ છે. વંદન છે તેમની એ નિષ્ઠાને.